નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભુજની મુલાકાતે છે, જ્યારે BSFના 61માં હીરક જયંતિ વર્ષની ઉજવણી હરિપર કેમ્પ ખાતે 2000 જવાનોની ભવ્ય પરેડ, ગૌરવશાળી શક્તિ પ્રદર્શન સાથે વિવિધ ટેબ્લો અને સંસ્કૃતિ કાર્યક્રમો. દેશ સુરક્ષામાં BSFના 61 વર્ષનું ગૌરવ ઉજવવામાં આવ્યું છે. ગૌરવશાળી શક્તિ પ્રદર્શન સાથે વિવિધ ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે અમિત શાહ આજે ભુજની મુલાકાતે. દેશ સુરક્ષામાં BSFના 61 વર્ષનું સૌથી મહત્વપૂર્ણ ઉજવણી કરવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. BSFના 61માં હીરક જયંતિ વર્ષની ઉજવણી હાલ કરી રહ્યા છે. હરિપર કેમ્પ ખાતે 2000 જવાનોની ભવ્ય પરેડ સાથે, આ ગૌરવશાળી શક્તિ પ્રદર્શન સાથે વિવિધ ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દેશ સુરક્ષામાં BSFનું